આ થ્રેશર છે. માથ્થીને લખેલી સુવાર્તા એનો ત્રીજો અધ્યાય અને એની બારમી કલમમાં લખ્યું છે કે તેનું સુપડું તેના હાથમાં છે ને તે પોતાની ખડીને પૂરેપૂરી સાફ કરશે ને પોતાના ઘઉં ભંડારમાં ભરશે, પણ ભૂસું પણ ભૂસું ન હોલવાનાર અગ્નિમાં તે બાળી નાખશે. હવે અહીંયા જે બાઇબલમાં લખવામાં આવ્યું છે એ એકચ્યુઅલી ખરેખર માણસ જાતના ન્યાય સંબંધી છે. ભૂસું કામનું છે? ભૂસું મહેશ માટે છે. પણ મોટાભાગે આપણે જોઈએ છે કે એ અહીંયા લખવામાં આવ્યું છે પણ બાળી નાખવામાં આવે છે, એટલે કે નાશ નાશમાં જાય છે. તો હવે ઈશ્વર આમ જેમ ઘઉંને આપણે અલગ કરીએ છીએ એ રીતના માણસને પણ જે ભલાઈ અને ભૂંડાઈ એને આવનાર સમયમાં એને શું કરશે? અલગ કરશે. ઘઉં જે છે એ બહુ જ વિશિષ્ટ પ્રકારનો પાક છે. એની જે સમગ્ર પ્રક્રિયા એ અમે નવેમ્બર બે હજાર ચોવીસમાં શરૂ કરી અને ત્યારે બીનું વાવેતર કરવામાં આવ્યું અને કિલોમાં આપણે ઘઉંનું વાવેતર કર્યું અને આજે ક્વિન્ટલમાં એની કાપણી કરી રહ્યા છે. તો આ જે ઘઉંની જે સમગ્ર જે પાકને આપણે લેવાની જે પ્રક્રિયા છે એમાં પાંચ સ્ટેજની અંદર પાણી લેવામાં આવે છે અને બહુ કાળજી રાખવામાં આવે છે. અલગ અલગ સ્ટેજ આપણને અલગ અલગ બાબત શીખવાડે છે આપણા આત્મિક જીવન વિશે. કેવી રીતના એના મૂળિયા જે છે, નાનકડા જે ઘઉંનો જે દાણો હોય એમાંથી મૂળ નીકળે અને એ એને ભીનાશ જોઈએ, એ ભીનાશમાંથી એ એ છોડ જે છે એ બહાર આવે છે, અંકુરિત થાય છે, પછીથી મોટો થાય છે ધીરે ધીરે અને એ એમાંથી પાંદડા જ ફૂટે છે. અને આ રીતના આખી પ્રક્રિયામાં ઘઉંનો છોડ જે છે એ ધીરે ધીરે મોટો થાય છે અને પછીથી એના ઉપર હેડ બહાર નીકળે છે અને એની અંદર આપણે જોઈએ છે કે ઘઉંના દાણા એના પર બંધાય છે. આખી પ્રક્રિયા આપણને આત્મિક જીવન વિશે ઘણું બધું શીખાડી જાય છે, પરંતુ વાત ત્યાંથી પૂરી થતી નથી. જ્યારે ઘઉં પાકી જાય છે, આજે એકસો પચીસ દિવસ થયા, સુકાઈ જાય છે, એને એની કાપણી કરવામાં આવે છે, એની પૂરીઓ બનાવવામાં આવે છે, પછી એને લગભગ ચાર પાંચ દિવસ સુધી એને સુકવવામાં આવે છે. એ સુકાઈ જાય છે, બરાબર ડ્રાય થઈ જાય છે, પછીથી એને ઝૂડવામાં આવે છે. એટલે એને એને એ રીતના જે ઘઉંના જે ઉપરનું જે માથું છે એમાંથી જે એને ઝૂડીને એમાંથી દાણા જે છે એને બહાર કાઢવામાં આવે. આ ઉપરનું જે ભૂસું છે એ કામનું નથી, પણ ઘઉંના દાણા છે એ કામના છે, એ મૂલ્યવાન છે. ભૂસું બાળી નાખવામાં આવે છે, જ્યારે આ દાણા જે છે એને મસળી કાઢવામાં આવે છે અને એમાંથી પછીથી ઘઉંનો દાણો આપણને મળે છે. આ ઘઉંનો દાણો આપણને મળે છે. ખરેખર આ એક અદ્ભુત શિક્ષણ છે. દેવ પોતાના ન્યાય શાસન સંબંધી આપણને પ્રગટ કરે છે કે પ્રભુ પોતે આવશે અને એ રીતના એ માણસનો ન્યાય કરશે. આ સૃષ્ટિમાં આવા બધા દાખલા એ દ્વારા આપણને પ્રભુ આ શિક્ષણ આપે છે. કેટલું અજાયબ જેવું છે આ. આ કિલોમાંથી ક્વિન્ટલ, બરાબર, કિલોમાંથી ક્વિન્ટલ થાય છે આ ઘઉંના દાણા, બરાબર.
ખરેખર આ બહુ પેનફુલ પ્રક્રિયા છે. આ આપણા આત્મિક જીવનમાં પેનફુલ છે, પરંતુ આ જરૂરી છે. ઈશ્વર આ પ્રક્રિયા એના ન્યાય શાસનમાં કરવાના છે અને એ પ્રક્રિયામાં ઈશ્વર જે છે ભલાને ભૂંડાથી અલગ કરશે અને એ રીતના ઈશ્વર ન્યાય કરશે માણસને. અને એટલે માથ્થીની લખેલી સુવાર્તા એનો ત્રીજો અધ્યાય અને બારમી કલમમાં જે આપણે વાંચ્યું કે યોહાન કે છે એ થ્રેશિંગ ફ્લોરની વાત કરીએ, Threshing Floor ઈશ્વરના હાથમાં, એટલે કે પ્રભુ ઈસુ જે મસીહા છે એના હાથમાં સુપડી છે અને એ એની ખડી છે એને સાફ કરશે. આ જગ્યા જે છે કે જ્યાં ઘઉંને અલગ કરવામાં આવે છે દાણાને, એ એ જગ્યા જે છે એ જગ્યા એ દેવનું ન્યાય શાસન પ્રગટ કરે છે. એક એવી પ્રક્રિયા છે કે જેમાં સેપરેશન થાય છે, અલગ કરવામાં આવે છે. ઈશ્વર આ રીતે અલગ કરશે. બાઇબલની અંદર ઘઉંના ઘઉંને ઝૂડવાની અને આ રીતને ઘઉંને એના દાણાથી અલગ કરવાની ઘણી બધી જગ્યાએ ઘઉંની ખડીની વાત છે અને એમાં ગીદિયોનની વાત આવે છે કે ગીદિયોન પણ એના ઘઉં ઝૂડતો હતો એની ખડીમાં. સાથે સાથે દાઉદ રાજાની વાત છે કે જે પોતે ઘઉં જે છે એની ખડી એને ખરીદી લે છે અને ત્યાં વેદી બાંધે છે અને ત્યાં મંદિર બાંધવામાં આવે છે. એટલા માટે એ વેદી જે છે એ પ્રાર્થનાની વેદી છે, એ પ્રાયશ્ચિતની વેદી છે અને એ વેદી જે છે વધસ્તંભની વેદી કે જ્યાં ઈસુ ખ્રિસ્તનું બલિદાન આપવામાં આવ્યું. એટલે આખી જે બાબત છે, આ જે ખડી, આ ખડી જે છે કે જ્યાં સાફ કરવામાં આવે છે, જ્યાં અલગ કરવામાં આવે છે, આ એક ન્યાય શાસનની પ્રક્રિયા પ્રગટ કરે છે અને આ એક વેદીની પ્રક્રિયા પ્રગટ કરે છે, અર્પણની વાત છે. અને ઈશ્વરે આ જે અદ્ભુત કામ આપણી આંખો સમક્ષ જે છે એ આપણે જોઈ શકીએ છીએ સૃષ્ટિમાં, અને એ દ્વારા ઈશ્વર આપણને આપણા જીવનના જીવન વિશે સમજ આપે છે, શિક્ષણ આપે છે.
ઘઉંનું જે થ્રેશિંગ એટલે કે એને જે છડાઈ એ કામ આજે પૂરું કર્યું. લગભગ કેટલા કલાક થયા? ત્રણ કલાક થયા, ત્રણ સાડા ત્રણ કલાક થયા. સરસ, ઓકે. અને પેલી બાજુ ભૂસું જે છે, કેટલું બધું ભૂસું દેખ્યું છે બહાર.